સાહેબ, તમારું જ્યુરિસ્ડિક્શન લાગે છે સાહેબ.
બોટાદ પોલીસ હતી ને, પણ
મારી આ એક એપ્લિકેશન છે, મારી આ એક એપ્લિકેશન છે બીએનએસ સેક્શન 51, 53, 56ની લોકલ મેજિસ્ટ્રેટમાં રજૂ કરે, એમનું મેડિકલ કરાવે. અમને એવો ડર છે કે વચમાં ક્યાંક એમને થઈ જશે, એમને માર મારવામાં આવે એવો અમને ડર છે સાહેબ. આ એક એપ્લિકેશન છે અમારી, રિસીવ કરીને આપો.
મેં બોટાદ પોલીસે મદદ કરેલી હોય, આપણે આપી દેશે.
અમને એરેસ્ટ મેમો નથી આપ્યો સાહેબ. ક્યારથી આપશે, ક્યાંથી આપશે, કયા પોલીસ સ્ટેશને લઈ જશે સાહેબ?
ત્યાં ત્યાં જ્યાં પોલીસ સ્ટેશન લઈ જાય ને ત્યાં આપી દેશે. બોટાદના ગુનામાં વોન્ટેડ છે એટલે બોટાદ વાળા લઈ જશે.
અરે પણ સાહેબ, અહીંયા લોકલ જ્યુરિસ્ડિક્શન તો લાગે કે ના? અને એરેસ્ટ મેમો તો તમારે સ્થળ ઉપર આપવો પડે સાહેબ.
અરેસ્ટ મેમો તો નહીં, ના ના ના
મને આ એક એપ્લિકેશન સાહેબ રિસીવ કરીને આપી દો ને.
ના, પણ તમે આવજો ને પોલીસ સ્ટેશન આવજો પછી.
પોલીસ સ્ટેશન રિસીવ કરી આપશો સાહેબ મને?
હા હા, પછી આવો તો ખરા, આવો
નહીં પણ રિસીવ કરીને તો આપી દેશો.
તમે આવો, હું જોઈ લેજો, થતું હશે તો કરી આપીશ.
નહીં થતું હોય તો સાહેબ, ભાઈ તમે
અરે શું એટલે? અરે પણ મેં મદદ એવું ના હોય એ ત્યાં ત્યાં ત્યાં.
અરે અરેસ્ટ સાહેબ, અરેસ્ટ, અરે પોલીસ મેન્યુઅલમાં લખેલું છે, તમે જ્યાંથી અટકાયત કરો ત્યાં એરેસ્ટ મેમો આપવો પડે સાહેબ. સાહેબ પોલીસમાં આપી દેશો કે નહીં?
જવા.